કેમ હો બધાય? તમે બધા મજામાં જી હો અને અમે એકદમ મજામાં હે ને આજનો અમારો નવો બ્લોગ. ને અટાણે વાગ્યા હે 5:30. આહાને જો નિહાળેથી ભણીને આવી ગઈ હે. ક્યાં ગઈ? અરે ને મોજા હાથમાં લઈને જો ખખડાવે હે. ને તુબા ને મમ્મી દીકરી અમે ખાટલામાં બેઠી હે ને તુબા ખાય હે હેપી હેપી બિસ્કીટ. ક્યાં તો
હેપી હેપી નહીં, ઓલું બિસ્કિટ બીજું પાર્લેજી.
ને અમે અટાણે મમ્મી દીકરી જઈએ હે, લગ્ન છે ને અમારે, તો સેટ ભાડે રાખવાનો હે, તો દુકાન અટાણે હે ને જોવા જવું હે. તો અટાણે આહાનાની વાત જોઈને હું બેઠી હતી, હું કોઈ આવે ને તો પછી મમ્મી દીકરી જાય. ને વેલેરી ન ગઈ, મોડું મોડું જવાનું આદર કર્યું હે. તો હવે જો હવે નીકળીએ હે ધીમે ધીમે, ને તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને જોજો કે કેવા સેટ છે ભાડે, તમે જોતા હોય તો કહેજો હો. તો હાલો પાછા આપણે મળીએ થોડીક માં, આવજો. તો જો અમે આવી ગયા હે ઘરે. આવીને સીધી મેં તુબા માટે મૂકી હતી ખીચડી અને ડુંગળી બટેકાનું શાક કર્યું. તો એ જો હજી સીટીયું વાગે હે, ગેસ કરી નાખ્યો હે ધીમો.
વાગે હે.
વાગે હે તો વાગતી હોય તો વાગે જ ને. ને તુબાને લાગી હે ભૂખ, તો મેં હે ને ખીચડી થઈ હતી ને તો જે રમતી જાય ને હું એને ખવડાવું હું. ને આહાના રમે હે, ફુગા ફૂલાવા હે, તે રબર ગોતે તો રબર જતા નથી ને ફુગામાં નાખવાની હતી. ને તુબા જો લાવ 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 કરે. હા, આ કુબડા આલે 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 લે પણ બસ. મામા મામા મામ આના ભરી લે. હા ના આવું જોઈ ફાકીના રબડિયા હોય ને એ ગોતતી હતી, તે આખો લબા સબા કાઢી નાખી દીધો.
લેવાય
જો ભાઈ હવે
નથી.
મમ્મા ને તું બાજુ માં ખીચડી થાય. ત્યાં મેં સેટ જોવા ગયા હતા ને ત્યાં <coughs> જાજા સેટ નતા, એક જ સેટ હતો ને એનું 800 રૂપિયા ભાડું હતું.
ખાલી એક સાઈડનો.
પછી હું જોઈને આવતી રહ્યો, હવે ગમીએ તો રાખશે, નકર નહીં રાખે. મારે નતો લેવાનો, નકર તો હું રાખી લેતા. <laughs> મારે હવે સેટ પહેરીને ક્યાં જવું? હવે હું પહેરું તો હું હારી ન લાગુ, ભૂંડી એ લાગુ કોઈ. ને જો ખીચડી કાઢી નાખી, જો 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 મારી છોકરી ક્યાં કઈ રહેવા ન દે. હા ને જો હું પેલા આમ કહેતી હતી ને કે આ હાલ તુબાને હું ખાટલામાં નાખું તો ખાટલાની બહાર નથી નીકળતી.
મોબાઈલ મોબાઈલ મોબાઈલ.
હવે જો ધીમે ધીમે કરતી હે ને આમ નીકળી જાય છે, પગ ભરાતી ભરાતી.
ધોરે હે ધોરે.
હા, ઢોહરાતી ઢોહરાતી ખાટલાની બહાર નીકળી જાય. ખાટલો હે ને મને લાગે કે કઈ કામનો નથી હવે. ને તુબા છે ને 9 મહિનાની થઈ ગઈ હવે. તો હવે હે ને ઘહરતા જીક વધારે શીખી ગઈ. હવે ને પગું ભરાવતા શીખી ગઈ. મારે જો હાથું ભર્યા, ખીચડી ખવડાવું, હળદરવાળી ખીચડી કરી હે, શું કહેવાય, લહણ ને નાખીને.
મમ્મી, આજે માં ઢીંગલી
હા આજે હા ઢીંગુબાઈનો બર્થડે હતો. કાલ મોટી ઢીંગુનો બર્થડે હતો, આજ ઝીંકી ઢીંગુનો બર્થડે હતો. કા હા, જો તુબા ખાય છે ખીચડી, હું એને ખવડાવું છું ને એમાં શાકે પાકી જાય આગળ. ને આજ તો બ્લોગમાં કંઈ હતું નહીં જાજુ બધો વિડીયો લાંબો નહોતું, તેરો ટૂંકો ને ટૂંકો ઉતાર્યો હે. જો તુબાઈ ખીચડી પૂરી કરી લીધી, થોડી છે હવે ખાઈ લઈએ ને તો પછી હું હે ને હાથ ધોઈ આવું. હાલે મમ્મા મમ્મા, તુબાનો તો મમ્મમ ખાય, તુબાનું મોઢું જો, તુબાનું મોઢું તો જો. ને જો આહાને ફુગો ફૂલે, કાલે ફુગાજી વહી જાય. હજી આમ જોતા વાહે આયે જેમ હે ને કાઢ્યું નત, હવે ભીતમાં ટીંગાય છે. કેદી હવે નીકળે, કેદી કાઢવાનું છે આને? મને તો વિચાર કરતી હતી તમારે તુબાનો બર્થડે આવે, તુબાનો બર્થડે 9, 10, 11 ને 12, 4 મહિના પછી બર્થડે. 4 મહિનામાં તારા પંખીડા નીકળી જાય કાં ને, એટલે પંખાના ઉડતા હોય ને તે તુબાને જોવાની હે ને મજા આવે. ને 4 મહિના સુધી તારી એ નહીં કઈ. હવે કાલકના જો પરવાર આવી ગયા ને તો કાઢી નાખી, નકર હે ને આહાના રમતી હોય તે પછી બહુ કાઢી રોગે રોગે તૂટી જાય હતી ભીતમાં હેતી. તુબારે પવનના હલબલ હલબલ થાય ને એને મજા આવે જોવાની. તો જો આવું હાલે હે. હા, ખીચડી કરી અમે, શાક કર્યું હે ને બપોરના રોટલા ને રોટલી પડ્યા હતા તે તો કંઈ કરવાનું હતું નહીં, ખાલી ખીચડી જ કરી છે અમે. હાલો આજનો વિડીયો આટલો જ, પાછા આપણે મળીએ કાલે એક નવા વ્લોગમાં. તો સુધી આવજો અને મારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.